કરતા પિતૃકી જય જય જોહાર જય પ્રકૃતિ જય ભારત જય દિલ પ્રદેશ સૌથી તો આજે તમામ પક્ષ પાર્ટી ભૂલીને તમામ સંગઠન ભૂલીને સમાજની વાત હતી અને સમાજના મંચ પર બધા જ પક્ષ પાર્ટીને ઘરે મૂકીને નેવે મૂકીને આજે જયારે બધા સમાજના આગેવાનો એક મંચ પર આવ્યા છે એજ મિશાલ એ સંદેશો આપવા માંગીએ છીએ કે જયારે પણ અમારા સમાજ અને અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે દિવસે અમે પક્ષ પાર્ટી સંગઠન અને ધર્મ સંપ્રદાયને સાઇડ પર મૂકીશું અને અમારા સમાજ સાથે ઉભા રહીશું એ સંદેશા સાથે બધા ઉપસ્થિત થયા છે એમના માટે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ કહેવાય છે ઇતિહાસમાં કે સાઠ લાખ વર્ષ પહેલા આ પૃથ્વી પર માનવ સભ્યતાની અસ્તિત્વ થયું હશે એવી માનવામાં આવે છે પચાસ વર્ષ પહેલા માનવીનો શારીરિક અને માનસિક વિકાસ આ ધરતી પર થયો હોય એવું માનવામાં આવે છે આશરે દસ હજાર વર્ષ પહેલાથી ખેતીની સંશોધન થયું શોધ થઈ અને જ્યારથી ખેતીની શોધ થઈ ત્યારે આદિવાસી સમાજે ખેતીની જમીન એ જમીનનો માત્ર પોતાના નિર્વાહ માટે ઉપયોગ કર્યો છે ક્યારે આદિવાસી પ્રકૃતિ સાથે કે ખેતીની જમીન સાથે પોતાના હિતો સ્થાપિત નથી કર્યા પોતાના સ્વાર્થ માટે સમાજના હિતોને ક્યારે અવગણના નથી કરી આજે પણ આદિવાસી સમાજ આ ધરતીને માતા તરીકે માને છે પ્રકૃતિને પૂંજે છે ત્યારે આ ધરતી પર જો કોઈ સૌથી પહેલા આવ્યું હોય તો યુનો કહેવા માંગે છે આપણો ઇતિહાસ કે છે કે આ પૃથ્વી પર આ ધરતી પર સૌથી પહેલા માનવ અને આદિવાસી તરીકે આદિવાસી આ ધરતી નો માલિક છે આપણા આ વિસ્તારોમાં નાના નાના કબીલાઓ હતા સરદારો હતા આપણા નાના નાના રજવાડો હતા રાજાઓ હતા પણ સભ્યતા સમાજની વાત કરનારાઓ સમાજોએ વિદેશીઓના આક્રમણો થયા આર્યો આવ્યા સકો આવ્યા હૂણો આવ્યા જમીની માર્ગે જે પણ આ જેને પણ આ દેશમાં ઘુસવાનું મળી બધી જ પ્રજાતિઓ અહીંયા આવી સાથે સાથે દરિયાઈ માર્ગમાંથી જયારે વાસ્કોડી ગામા પંદરમી સદીમાં લગભગ ચૌદસો ને બાણું તાણુંમાં એને દરિયાઈ માર્ગનો રસ્તો મળી ગયો અને ભારત આવ્યા ત્યારબાદ તો પોર્ટુગીઝો પણ આવ્યા ફ્રેન્ચો પણ આવ્યા અંગ્રેજો પણ આવ્યા તમામ પ્રકારના લોકો આ વિસ્તારોમાં આવ્યા અને એમણે માત્ર ને માત્ર આ વિસ્તારની જમીનો ખનીજો લૂંટવાનું કામ કર્યું જે આદિવાસી સમાજ પોતે સરળ હતો સંવેદનશીલ હતો પોતે પ્રકૃતિ પૂંજક હતો પ્રકૃતિના મૂલ્ય સાથે જીવતો હતો સહકાર સાથે જીવતો હતો જે ક્યારેય કોઈનું શોષણ નહોતો કરતો શોષણ મુક્ત જીવન હતું ત્યારે આવા લોકોના અતિક્રમણો થવાથી સંઘર્ષો થયા આપણા રજવાડાઓ ગયા આપણા રાજાઓને બંદી બનાવવામાં આવ્યા મારી નાખવામાં આવ્યા અને જયારે જળ જંગલ જમીન ઘનીજ સંપદા ઉપર જયારે બીજા લોકોએ રાજ કરવાનું શરૂ કર્યું અને સંપત્તિ તરીકે વિકસાવવાનું શરૂ કર્યું ત્યારથી લઈને આઠ દિન સુધી આદિવાસી સમાજનું શોષણ થતું આવ્યું છે અંગ્રેજોને કાઢવા માટે સૌ પ્રથમ તો સંતાલ ની ક્રાંતિ થઈ એ ક્રાંતિ અઢારસો સત્તાવન ક્રાંતિ હતી ત્યારબાદ રાજસ્થાન ની વાત કરીએ રાજસ્થાનમાં પૂજા ભીલ હોય ત્યાંની હલ્દી ઘાટીની આપણી હલ્દીબાઈ હોય મધ્યપ્રદેશની વાત કરીએ ચીતુ કિરાડ હોય ટાટિયા ભીલ હોય ઉમાજી નાયક હોય તમામ લોકોએ ત્યાંની રાણી દુર્ગાવતી હોય જલકારીભાઈ હોય તમામ લોકોએ જેતે સમયે પોતપોતાની રીતે બને એટલા અંગ્રેજો સામે એમણે યુદ્ધો કર્યા ક્રાંતિઓ કરી મહારાષ્ટ્રમાં નાયક નાયક હોય નાયક હોય તમામ લોકોએ રામદાસ મહારાજ હોય ગુલામ મહારાજ હોય બધા જ લોકોએ પોતપોતાની રીતે ક્રાંતિ કરી અઢારસો માં પણ તાત્યા ટોપેની સાથે કે ગમે તે જગ્યાએ કોઈ પણ લોકોને જ્યાં પણ તક મળી હજારોની સંખ્યામાં આદિવાસીઓ આ દેશને કઈ રીતના આઝાદ કરવો અંગ્રેજોને આ દેશમાંથી કઈ રીતના કાળવા એ ક્રાંતિમાં જોડાઈ ગયા ઝારખંડ બિહારની વાત કરીએ બીરસા હોય સિંધુકાનો હોય ઝાલોફુલો હોય તમામ લોકોએ જે તે સમયે પોતાની આહુતિ આપી દીધી શહીદી વોરી લીધી માનગઢમાં ગુરુ ગોવિંદજીએ ત્યાં સંભા મળી સ્વાયત્ત રાજની માંગ કરી અને સામંત રાજાઓ અંગ્રેજોએ ગોળીબાર કરીને પંદરસોથી પણ વધારે લોકોએ ત્યાં મોતને બેટીને શહીદી વોરી આ આપણો ક્રાંતિકારી તે સમયનો આપણો ક્રાંતિકારી આપણા લોકોએ આટલી મોટી ક્રાંતિઓ કરી સાથે કેવું પડે છે કે દેશના ઇતિહાસમાં ક્યાંય આપણા લોકોને સ્થાન નથી મળ્યું સાથીઓ અંગ્રેજો તો વિસ્તારમાંથી જતા રહ્યા ઓગણીસો ને સત્તાણું માં દેશ આઝાદ થયો લોકશાહી પ્રમાણે લોકશાહી દબી નવી સરકારો બની પણ જે અંગ્રેજોની નીતિઓ હતી એ નીતિઓ ચાલુ રાખી ઓગણીસો ને સત્તાવીસ માં જંગલ ખાતું બન્યું એક જંગલ ખાતા ને પણ ચાલુ રાખ્યું એ જ નીતિઓ ચાલુ રાખી આજે પણ દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આપણા આદિવાસી સમાજનું થાય છે દેશ આઝાદ થઈ ગયો પણ આજે પણ આદિવાસી સમાજ ગુલામીનો મહેસૂસ કરી રહ્યો છે આજે પણ મનોવાદી શાસન ચાલે છે સામંતશાહી શાસન ચાલે છે આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ પોતાની સંસ્કૃતિ પોતાના સમાજ સાથે છીનબીન થઈ ગયો છે આજે દેશમાં ડેમના નામે આજે દેશમાં જીએમડીસી જીઆઈડીસી નામે ખાઓની ખોદાના નામે રોડ નામે મોટા પ્રોજેક્ટો નામે રહેલોના નામે કોરિડોરોના નામે સૌથી વધારે જો કોઈને વિસ્થાપિત કરવામાં આવ્યા હોય તો એ આજે આદિવાસીઓને કરવામાં આવ્યા છે આજે પડે છે આજે દેશમાં એક કરોડ ને લાખ આદિવાસીઓ છે બે ઘર છે છે જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર એમની જમીન સામેની જમીન કોઈ પણ પ્રકારની સરકારોએ સુવિધા નથી આપી ત્યારે સાથીઓ આજે આપણે વન અધિકાર અધિનિયમ ની વાત કરીએ છીએ વન અધિકાર અધિનિયમ બે હાજર છ માં બન્યો એના પેલા પણ ઓગણીસો ને એસી માં વન અધિકાર કાનૂન બન્યો તો ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકાર ના દાવાઓ નહોતા આપ્યા આદિવાસી જંગલ ખાતો કહેવા માંગતો હોય કે આ જમીનો અમારી છે ત્યારે હું આજના મંચ પરથી કહેવા માંગુ છું જંગલ ખાતાને પણ

બંધારણની બસો ચુમ્માલીસ એક ના આર્ટિકલ પ્રમાણે તેરકાની કલમ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ સરકારની કોઈ જંગલ ખાતાની કે કોઈની જમીન નથી આ વિસ્તારમાં જો કોઈની જમીન હોય એ તમામ જમીન અમારા આદિવાસીઓની છે આદિવાસીઓ સાથે આ જે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતા એ નથી બનાવ્યા આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે અમારા આદિવાસીઓ

એ કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા રહેતાણો હતા એમના નિયમ અંતર્ગત એમને જમીન આપવા માટે બે હજાર છ ના અધિનિયમના કલમ માં પ્રકરણ ચાર અને અગ્નિક માં લખેલું છે કોઈ પણ આદિવાસી પરંપરાગત રીતે રહેટાણ કરે ખેતી કરે એને કોઈ પણ રીતે એને દૂર નહીં કરી શકાય એનું દબાણ હટાવી નહીં શકાય એની માન્યતા જ્યારે પણ એની ખરાઈ કરવાની ખરાય કર્યા સિવાય ક્યારે પણ આદિવાસીને ને કનગડત નહીં કરી શકાય એ સુપ્રીમ કોર્ટ નું જજમેન્ટ છે જંગલ હેરાન કરે સાથીઓ આપણે તૈયાર થવું પડશે રીતે પણ ઘણા એડવોકેટ મિત્રો પણ હશે જો સુપ્રીમ કોર્ટ આવું કહેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ડેમ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે આ વિસ્તારમાં ઓગણીસો ને અડસઠ માં જયારે ઉકાઈ બાંધની બાંધવામાં આવી ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો ત્યારે આ જ ગામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી મફત વીજળી આપવાની વાત હતી મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી છતાં પણ આજે આપણને મળ્યું નથી ત્યારે આ દુઃખની વાત છે ઉકાઈ ડેમ હોય કાકરાપાળ હોય નર્મદા ડેમ હોય કે ડેમ હોય કે ડેમ હોય જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન છે છતાં આજે દેશમાં આદિવાસી આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે કહેવાય છે કે ખનીજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી ટકા આદિવાસી વિસ્તારોમાં છે આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે ત્યારે સાથીઓ આજના આ મંચ પરથી કહેવા માંગીએ છીએ પણ આપણા લોકો ન હોવાના કારણે મહત્વની અમે અગાઉ પણ કીધું છે અને આજે પણ કહીએ છીએ જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે સ્વાયત્ત રાજ નહીં મળે ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે સંઘર્ષ કરવું પડશે ચાલવાનું છે ત્યારે સાથીઓ અમે અગાઉ પણ કીધું છે અને અમે પૂરા ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ આજે પચાસ ટકા લોકોને અમે દિલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી છોટુભાઈ વસાવા સાહેબ હોય મહેશભાઈ હોય રાજકુમાર રોથ હોય ભવરલાલ પરમાર હોય કાંતિભાઈ આદિવાસી હોય ભાઈ ઢોરિયા મધ્યપ્રદેશથી હોય બધાના સહકારથી અમે જાગૃતનું મેળો ઉપાડેલું છે આવનારા દિવસોમાં દેશનો ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે પોતાની પાર્ટી પોતાનું સંગઠન પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સમાજ બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભિલ પ્રદેશની લડતને આગળ જવા માટે આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવો અમે સ્પષ્ટ માનીએ છીએ આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ મોટી મોટી જીઆઈડીસીઓને કારખાનાઓને આપવામાં આવે છે નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જવા અમને કોઈ વાંધો નથી પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે જે લોકોએ આખા આખા ગામો વિસ્થાપિત કર્યા છે એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના જમીન સામે જમીનના સિંચાઈના વીજળીના એ નથી આપ્યા ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું સાથીઓ આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મીટીંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટવાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું એ લડતને ક્યારેય આપણે પાછી પાણી નહીં કરી આપણી જમીન છે એ જમીનને આપણે બચાવીશું વધારે વિશેષ નથી કહેતા આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે એમાં પણ મારે હાજરી આપવાની છે ત્યારે આજના આ કાર્યક્રમમાં લોકસંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ ખોટતા અમારા સંદેશા પહોંચાડી દેજો અમારો સમાજ પક્ષ પાર્ટી સંગઠનો છોડીને એક થવા જઈ છે આવનારા દિવસોમાં નાનીલાલ કાકરપાડા કે એટલા ગામના ખેડૂતો નથી પણ જે દિવસે આ ગામના ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવશે તે દિવસે માત્ર અંબાજીથી ઉમરગામમાં નહીં પણ રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના જે પણ ભીલ પ્રદેશમાં આવે છે એવા ઓગણપચાસ જિલ્લાના લોકોને ત્યાં અમે ભેગા કરી દઈશું તમે એકલા નથી તમારી સાથે અમે બધા છે પણ આપણા ગામના યુવાનો માતા બહેનો વડીલોને પણ તમારે કેવું પડશે જ્યારે પણ આપણા કુદરતી અધિકારોની વાત આવે જ્યારે પણ આપણા માનવ અધિકારોને બચાવવાની વાત આવે જ્યારે પણ આપણા સામાજિક મૂલ્યોને બચાવવાની વાત આવે ત્યારે બધાએ એક થવું પડશે બધાએ બહાર આવવું પડશે અને બધાએ લડવું પડશે લડત એવી કરવી પડશે હવે લડેંગે જીતેંગે जिंदाबाद मुर्दाबाद નથી હવે નિવેદન તમે બે થી આપી આપીને થાકી ગયા હવે નથી હવે તમે એમને પૂછી લો કે હવે શું કરવા માંગે છે જંગલ અને પોલીસ વાળા પછી અમને તમે જણાવો અમે આવા તૈયાર છે આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની થશે તો લડાઈ થશે ક્યાં સુધી આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું ક્યાં સુધી વિસ્થાપિત થતા રહીશું ક્યાં સુધી આપણા સમાજ સાથે સંસ્કૃતિ સાથે પ્રકૃતિ સાથે ક્યાં સુધી આપણે છિન્ન ભિન્ન થતા રહીશું આ દેશમાં આઝાદી પછી આટલી ખરાબ કોઈની હાલત હોય એ આપણી છે આજે આઠ ટકા દેશમાં આદિવાસી વસે છે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે પણ જ્યાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી ન્યાય પ્રણાલિકામાં આદિવાસી નથી કોર્પોરેટ જગતમાં આદિવાસી નથી મેન ભૂમિકામાં અધિકારોમાં આદિવાસી નથી ત્યારે સાથે આપણે જાગવાની જરૂર છે આ જંગલની જમીન આપણી છે કોઈ પીછે કરવાની નથી અમે તમારી સાથે છે તમામ આગેવાનો તરફથી હું તમને વચન આપું છું કે જ્યારે પણ તમારી લડતની જ્યારે શરૂઆત કરશો ત્યારે અમે કહી દો અમે બધા જ લોકો પક્ષ પાર્ટી બોલીને તમારી સાથે ઉભા રહીશું તમારે ક્યારેય કોઈની સાથે ડરવાની જરૂર નથી મિત્રો આઝાદી ના 87